રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો જો અમારી મુહૂર્ત જ બગાડી દીધું છે આ મોટરે. નવી મોટર નાખી પણ ઉપડતી નથી.
હા, રાજુભાઈને ખબર નથી. રામ રામ બધાને. હાલે છે આપણે કાઢવાનું કામ, બસ કરો.
બસ.
રામ રામ ભાઈ. તો હાલો જો મોટર કાઢી લીધી છે, પણ અંદર પાર્કિંગ થઈ ગયું એટલું બધું લાગ્યું નહીં, પણ એ જ ભરી ગયું. હવે આનો હાંધો કરીને પાછી ટ્રાય કરી. ભાઈ તો મોટર તો આજે લઈ જાવી છે, મોટરમાં જ વાંધો છે, ઉપડતી નથી. હાલો ભાઈ, ફૂલ હેરાન થયા છે. મોટરમાં કંઈ વાંધો નતો, ખાલી કેબલનો એક કટકો અંદરથી જે આવે ને કનેક્શન વાળો એ બદલાવ્યો છે. મોટર ચાલુ જ હતી કમ્પ્લીટ, પણ એ પીળો કટકો હતો ને થોડોક નબળો હતો, તે ખંભાળીએ ધક્કો થયો સ્પેશિયલ. મોટર જ ચાલુ જ હતી, કંઈ વાંધો નહોતો, ખાલી એક કટકો બદલાવ્યો છે. જો પીળાની જગ્યાએ કાળો નાખી દીધો છે. આજ વાંધો વાંધો કરી કમ્પ્લીટ ને મોટર નિયારમાં ઉતારી દીધી છે.
સ્લેબ પણ મારી દીધો.
હા, આજ તો બે વાર ચેક કરી, ઓયડી લઈ જઈને ચેક કરી અને અહીંયા આવીને આ બધું ફિટિંગ પંપ ને બધું ચડાવીને ચેક કરી. હવે બાપુને કીધું જો સનેડે જાય ને તો ઉતાર દઈ. દોઢતા વાગી ગયો હે, ભેગા ભેગા ઉતરી જાય ને તો. આમ તો આનો મતલબ અટાણે ખાલી ટાંકો ભરવા પૂરતો જ છે. ઓલા નિયારમાં પાણી આવે ને ત્યાં સુધી હવેડામાં વાંધો નથી, પણ બાથરૂમનો ટાંકો આના ઉપર ભરાય. હાલો, પવન આ બે દિવસ ભાઈ હા ફૂફાડા મારે છે, થોડોક રિવેસ મારે ને પછી અંદર જવા દઈ. તાણવી જો હે મોટરને, આમ તો નડી અઘણી તા.
તો હું તો આ પછી કેબલ
હાલો તો અમે ફટાફટ ઉતારી દઈ. જો હવે
ફોને તારો જાય નહીં ને હાથ કરતો.
નહીં નહીં જાય રજીયા. રાજુભાઈને મારા ફોનની ઉપાધિ છે ને થાવી જોઈએ ને ભાઈ, આપણું કામ નથી લેવાય. કાલ રજીયા રામભાઈ બહુ યાદ કરતા હતા તને યુકે થી, એના છોકરાનો જન્મદિવસ હતો કા.
હા. એ હા.
હાલો ભાઈ, 1:45 જેવો ટાઈમ થયો ને લાઇટ છે ને અમારી મોટર ચેક કરવાનું રહ્યું ઘરે જ. પછી એક હાંધો બારો કરવાનો હોય ને બે પાઇપનો એ કરી લઈ કા. હાલો, ઘરના ગુવારનું શાક છે કા રાજુભાઈ?
એવું હે, ઘરનું હે.
ઘરના ગુવાર, ઘરના મરચાં, પોપટા જેવા.
બધું ઘરનું, હમણાં બીજું ઘરનું થઈ જાય.
હા, હવે ચોરી થાહે, રીંગણા થાહે, ટમેટા કોક કોક થઈ જાય ને.
બધું ઘણું થાય. હા.
હાલો તો બપોરે કરી લઈ કા રાજુભાઈ?
હમ.
બપોર પછીના 4 વાગી ગયા હે ને લાઇટ આવી છે આગળ. રાજુ ટ્રાય કરી હતી? અમારે રાજુભાઈ આવી ગયા હે, જો લાઇટ આવ્યા ભેગા ચેક કરવા. અને આજે સક્સેસ થઈ ગયું છે ફાઇનલ. જો એટલું પાણી રાજુભાઈ બહાર કાઢ્યું છે, બરાબર ને? આમાં જ ઠાકો મારી દીધી, વાંધો ન. હાલ હું મારી દઈશ. હાલો તો હવે ટાંકામાં પાણી જાય ને તે પછી નવા હે ભાઈ, ત્યાં સુધી આમ નામ છે. જોઈ ટાંકો હવે કંઈક ભરાઈ રહે, કેમ કે ટાંકો હાવ ખાલી થઈ ગયો છે. અને અત્યાર સુધી લાઇટ હતી જ નહીં, લગભગ 11 વાગ્યાની ગઈ ગઈ. આમ મોટર ઉતારી લીધી ને ચેક કરવા એ લાઇટ હતી નહીં. આગળ લાઇટ આવી, ચેક કરીને હવે આ બધું કમ્પ્લીટ કરીને હાલો મોટર ચાલુ કરી દઈએ, પછી નાવા ભેગા થાય. એટલે અહીંયા હાલે આવા હાંધા હલાડિયા, કેમ કે આ મોટર હતી આપણે નદી કાંઠે, ત્યાંથી અહીં સુધી નળી બૂટ છે, પણ અહીંથી પછી ટાંકો ભરવામાં આવા હલાડ ફિટિંગ કરવા પડે. ક્યારે રાજુભાઈ કયું છે નથી
હો તઈ હું બીજું
નથી કયું છે. આ ઉનાળો છે ને, જેમ પાણી ઘટે ને એમ ખર્ચા વધે, સમજો ક્યાંથી જેમ ખર્ચા.
હળિયો પટે એટલે ઘટતું કઈ નથી.
હા બાબા, આ પાણી ઘટે એનું જ છે ને મથલ, તો પાણી ઘટ્યું તો અહીંયા કઈ થયું ને ઘર કે હાલે હે મથલ, કોરી હાલે એટલે મોટર બગડે અને બગડી ને 16,500માં ઉતાર્યો. કેટલા
ઓહો,
આવક નહીં, ઉનાળે ઓનલી જ આવક જ રહેવી જોઈએ.
આમ જ છે ને.
હા ગમે એમ માર ને, આ ટાઈટ થવું જોઈએ બસ, મારો જીવ થાય. હાલો ભાઈ, તો આપણે કરીએ મોટર ચાલુ. ઉપડી હો, બાકી ઉપડી. એમ્પિયર ઓછા લી હે રજો ઓલી મોટર કરતા હવરી જ હતી,
હે લાગ્યું તો મને ખબર જેવું જ છે.
એના કરતા એમ્પિયર ઓછા લી હે.
આઠ
હા, 9માં ઓછા ને 8.5 ને એમ લી
વાતાવરણ થઈ ગયું, વરસાદ આવ્યો.
થઈ ગયું તે કાતરો જોરવારો હે. આવતા વર્ષની મોહિમ લેવી વહેમી લાખીએ
ના ના, એ કોઈને કઈ ખબર ના પડે શું થશે કાલ, શું થશે આજ, શું થઈ ગયું.
ને એ ખબર ના પડે, પણ જે વર્ષોથી અટકર કરતા આવે ને.
બધા વરસને એમ કહે કે આવતું વરસ નબળું થશે તો સારું નીકળે.
હે ઠીક હે,
ઘણા એવા અનુમાન કરતા હોય, પણ એ જે હાજરમાં થાય ને તઈ ખબર પડે.
તઈ માનવાનું એમ ને રાજુભાઈ.
હા,
સારું હાલો, પાણી આવી ગયું હે મસ્ત, જો આ નડામાં વયું ગયું હે.
શું કેવું થાય હવે?
હજી તો હરખો લગભગ ખબરી જશે.
પાણી આપી દે.
હાલો ભાઈ, હવે ટાંકામાં વાયરું હે, નકર ટાંકો નહીં ભરાય પાછો. આ લગભગ 20-25 મિનિટ તો ટાંકામાં જાહે તઈ ભરાય કે તા ઉલારો ઉપડી જાય.
હા, તો ઉપડી જાય.
આ આવી ગયા છે આપણા બોસ ભાઈ.
હેલો, હું તમારે દવા ભરી દઉં, તમે દવા શાકમાં
હાલો, તને રાજુ આને કહેતા તૈયાર કરી દે, હું બાલ મંદિરે મૂકી આવું.
હાલો, બાલ મંદિરે તૈયાર થઈને જવાનું છે તમારે.
હાલો હાલ હાલ, કા
કેમ કેમ વાહ, લીંબુડી ભાંગી નાખી તો લીંબુડી ભાંગી.
ચલન તૈયાર કરી દેજો તો જરાક બાલ મંદિરે મૂકી આવું.
લાલી લાલી લિપસ્ટિક કરી દેજો તો આમ દેખાય હે.
હે,
લાલી લિપસ્ટિક કરી દેજો.
ચંપલ ને તો નાલો હાલતો થા.
હાલ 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 હાલ.
કાલ તો અમે ફાફા
આજે બે દી થયા એમ કે કાલ એમ કેતો તો આજ નહીં કાલ પાછો આજ તું ગયો ને ત્યાંથી હવે કાલનું બાનું દઈને આવતો રહ્યો.
કાલ તો જાવું ને, આજ ના જાવું તો કઈ નહીં, કાલ જાવું ને, કઈ જાવું આજ કે કાલ?
અટાણે હવે જવાનું ના હોય, અટાણે તો તને બગાવતા હોય પણ કાલ જાય ને, પાકું જ છે ને. હા તો હવે આજ નો દી રેવા દ્યો, કાલ જા.
હાલો તો આમ સાંઈ આવતો હાલ, ટાઢે સાંઈ.
જા ભાઈ.
હાલ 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 હાલ.
આમ આમ. હા ભાઈ જ જા બાપા ભેગો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો આજ જો પનીર ટીકાનું શાક બનાવવું છે અને પનીર તમે બનાવી લીધું હતું પણ ત્યાં વિડીયો હાજર નહોતો, રમેશભાઈ કોઈ હતા નહીં ને એટલે ઉતારવાનો નથી. હવે બધો વઘાર દીધો ને એ તમને દેખાડી. આ જો બધું વઘાર નાખ્યું, ગ્રેવી બધી, ડુંગળી ને ટમેટા ને મરચાં ને આદુ ને એ બધું વઘાર નાખ્યું ને હવે આને શેકી લીધું. આ શેકાઈ ગયું ને હવે આ બધું ચડી જાય ને એટલે એટલું દહીં નાખવાનું. દહીં નાખીને પછી આનો વઘાર દઈ દેવાનો. અને ટ્રાય કરી છે, જો કોઈને ભાવશે તો પાછું વળી કાલ પરમદી બનાવશું. હું ખાતા હોય પણ ઘરે કોઈ દી નથી કર્યું એમ, એટલે કંઈ નક્કી ના થાય એમ જાણું બધાયનું. લગભગ તો ભાવશે જ, પણ નકર જો એવું લાગીએ તો વળી પાછું કાલ પરમદી બનાવશે. અમાર વિરેનને બહુ શોખ છે, કયું ન ચાલુ થઈ ગયો તો કઈ થાહે કઈ થાહે. હું હજી તો ભેહું દોવાની બાકી છે. અને આજે અમારે ખાસ ઈ કે ગેસ થઈ રહ્યો ને એટલે અહીંયા વઘાર્યું. હા, આજ બધું અહીંયા હારી આવવું પડ્યું.
રસોડાનું.
જયંતિ વાથી વાન વાથી વાન.
હા,
અને અમારે વિરેનભાઈ આવા ચટપટાના શોખીન હે, એના પપ્પા ને રાજુભાઈ બધા આવું બધું હોય ને તો શોખ એવો.
એટલે અહીંયા હે ને આજ બધી સામગ્રી રસોડાની બધી અહીંયા હારી આવવી પડી છે. હાલે ઈ તો કોક દી થઈ રહીએ ને કઈ કાયમ આપણે કેમ ચૂલે રાંધતા.
હા હા, ના એમ કઈ નથી, તો જેટલા દી કાઢવા એટલા દી નીકળી જાય.
હા, નીકળી જાય. પણ હવે ઉકલે નહીં આપણે.
કાનાભાઈ નું હવારે વહેલું કરવાનું હોય ને તે ત્યાં થઈ જાય.
હા, હવારે વહેલું ને જો આ કઈ હવે લાઈટ નું બધું રસોડામાં રીએ નહીં, એટલે અહીંયા બધું હારી આવવું ને વળી અહીંથી પાછું મૂકવું.
પાછું ઓલી લાઈટની સગડીમાં સ્ટીલનું ઠામ માલે ને એ ના રાખીએ એટલે બધું ભરી જાય.
હા
હજી આપણે અહીંયા ભરેલા મરચાં પડ્યા હે વઘારવાના, એટલે બધું એક જગ્યાએ કરવું ને એ તો બહુ ટાઈમ લાગતો છે.
હા, ને પાછી આ સગડી છે ને ઘડીકમાં ઉના જેટલી તા ના મૂકે, તપે જ નહીં.
તપે નહીં, મસ્ત સુગંધ આવે. હા,
હાલો, આપણે શાક થઈ ગયું તૈયાર અને હવે મરચાંનું હે એ કરવાનું, એ કરી લઈ. એ આ બધું સગડી ઉપર જ કરવાનું થાહે એટલે થોડીક વાર લાગતી જાહે. અને જઈને આ છે ને એકલો હે ને એને મજા નથી આવતી. જીયાન હમણાં આટો દેવા ગયો ને તી એને બાને કહું કે આને લઈ જાવ ને તમે જાવ ને તો જીરીક વાર રમે તો એને મજા આવી જાય. આજ સવારનો હાવ વાદ જ કરી રાખે ખોટા ને કંઈક ને કંઈક બગાડે રાખે. તે એ ત્યાં લઈ ગયા અને હું હવે બીજું કામ કરું. Tamu બેન મરચાંનું કરી નાખે. જોઈ અમને તો મસ્ત લાગે, કોઈ દી બનાવ્યું નથી એટલે. બાકી તમે કઈ રીતના બનાવતા હો એ કેજો. અહીંયા ખીચડી બની ગઈ છે.
હાલો ભાઈ, તો આજની હાંજ થઈ ગઈ ને વાવડ થઈ છે રજીયા જ પનીરનું શાક છે.
પનીરનું શાક છે ને, હવે ટેસ્ટ કરીએ, જો સારું લાગે તો આપણે કંઈક આમંત્રણ દેવા થાય ને.
હાલો ટ્રાય કરી કેવું હે જોઈ જરાક. હા હાલો, તો આપણે આવી ગયા રસોડામાં.
વાહ, પનીરનો હા હે કે બીજો
અગરબત્તીનો હે કારીગર
મારો સત્તા એમ તોડી નાખો હે જો મેં
ક્યાં તૂટી ગયો ભાઈ?
વાહ, અગરબત્તી કઈ
ચલા આ બધો કહેવાનો.
મારો ઉતારી દીધો હે.
હા હવે ચલા એમ કે એમ કહું કે આજ હું બનાવ્યું ત્યાં બધો કહેવાની ધમક આવે હે. હે
Paneer tikka.
પનીર ભુરજી હે, Paneer tikka હે?
તમને લાગે
લાવો લાવો, જો હમણાં આ આપણે હે ને કાનભાઈ માટે સ્પેશિયલ બફલો.
ચાલુ ના કરજો.
અદારે દે દેતા.
હા, બફલો
રજે બફલો ખાવો Paneer tikka ખાવો? આ જલો જલો તા જો જાયમાં ઘરમાં એટલે પનીરનું શાક ખવાય, ઘર ના ખવાય અત્યારે.
પનીર ને
લાઈટ ચાલુ ના કરો ને.
કાનાને દેજે ને, કાનાને પનીર બનાવી.
આ ડબલી બારી રહી ખાલી. આ હે મરચા. પનીર ઘેર બનાવ્યું હતું સોનલ?
હા,
એવું આ મરચા આપણા હે
હા.
તો હા મોરા હે. લે રજીયા, કેવું લાગે લજીયા?
બસ.
શું કેવું હે શાક વિશે? શું કેવું?
શાક તો સારું લાગે છે, પણ કલરમાં થોડોક ફેર છે.
હા, ના ના, રેડી જ છે, પરફેક્ટ જ છે ભાઈ બધું.
મેં એક જગ્યાએ ખાધું, મસ્ત આમ પીરાય પીરાય મારતું
મને હા, એ થોડોક ફેર હે, બાકી અટાણે તને દેખાતું ના હોય, દિવસ હોય ને તો વધારે લાગે. જો આમાં જલ્દી ખાય પનીરનું શાક, કાં ચાલુ મજા આવે હે.
મજા.
હા હાલો ભાઈ, તો મસ્ત જો વ્યારું કરવા ચાલુ જ કરી દીધું હે. વળી થોડોક રસો લીધો હે, મસ્તીનું શાક એક નંબર બન્યું હે. આપણે ઘણી વાર આમ તો જો કે પ્રસંગમાં ખાતા હોય, પણ ટેસ્ટ એવો જ છે, બહુ જોરદાર છે. હાલો મસ્ત વ્યારું કરી લઈ. હાલો મિત્રો, તો મસ્ત આપણે જો વ્યારું પાણી કરી લીધા હા ને એક નંબર શાક બન્યું હતું પનીરનું. ઘરે તો પહેલી જ વાર બનાવ્યું હતું એટલે જલુન બલૂન બધા ખાતા. વીરું તને ભાવ્યું હતું?
હા.
બહુ જોરદાર હતું ભાઈ. તો બધે હાલો વ્યારું પાણી કરી લીધા છે.
મને તો
કીની વધારે શાક ખાધું હતું?
મેં
કવડો બટકો ફેર્યો હતો તે
ઓગળો બધો
ભાઈને કહેજો. ભાઈને હાલે હે પરીક્ષા. ભાઈ કેટલા આજ કયું પેપર હતું?
આજ આજ
ગણિતનું. કેવું ગયું?
હારું હા હેલું હતું.
હા હેલું હતું એમ તો સારું. લે ચાલા, કાલ બાલ મંદિરે જવાનું શું છે?
હા હા એ
જવું જો હે ને? જવું જો હે ને બાલ મંદિરે?
હા.
હા તો વાંધો નહીં. પછી રાયડું બાયડું ચાલુ થાય શું થાય?
ના ચાલો.
નહીં થાય ને કાલ ચાલુ તો વાંધો નહીં હો. ભાઈ અમારે જલા નક્કી જ ના હોય કઈ, હવે ખબર પડે હાસી તો ક્યાં જલા?
એને બોલે આપણે મરચે મેં જોડે છે ને તાતા એ ઉગી ગઈ હતી.
હા બીજું શું ઉગી ગયું હતું?
એક ટમેટો જા પડ્યો હતો.
ટમેટું પડ્યું હતું કે તે તોડીને નાખ્યું હતું?
તોડી નાખી દીધું નતું, એમને જવા દીધું તું.
તોડીને ત્યાં જ મૂકી દીધું હતું?
ના રે, તોડું નતું,
તો
ખાલી જોવાય ને.
હા તોડીને,
મોટા થાય ને, મોટા મોટા પછી તોડાય.
હા ઠીક, તો તે તોડો જોવા હાટું તોડ્યું
ના, ખાલી રીમરમ જો ભાઈ, કઈ ના તોડાય.
તો? ઓય, મને તેમ કે તોડીને જોવા તું એમને મેં જોવાઈ જાય.
તોય તો ના ઉગે કઈ.
પછી કાં ઉગે?
એવા હતું કેતો તો.
ઠીક, તોડીએ તો હું કઈ ધૂળ ઉગે?
હું કઈ કઈ ઢૂના બી લેવા જાવા પૈસા રે નથી.
હા હા, પૈસા ક્યાં લેવા જવા કે?
પીના.
તો બિના પૈસા કિંમત લેવા?
હા, મારા પપ્પા ને એવું કરું.
હા, તઈ માંડ ઉગાડ્યું હે, માંડ હરાડે કર્યું હે જલન પપાઈ. અને હું કઈ ટમેટા તોડી નખાય કા?
હા, નકર પછી બધું ના ઉગે.
હા, પછી પછી કાં ઉગે? ધૂળ ઉગે?
હા, પછી થોડો જલાઈ ઉડે જે લઉં.
હા, પછી કઈ કેવું તારે હવે? હા જલું, હવે તારે કઈ વાત કરવી છે વિડીયામાં?
ના, અમારી અંદર આવે ને તમારા રૂમમાં.
મારા રૂમમાં નીંદર આવે એ મેળ જ ના આવે હો. એક તો તું બાલ મંદિરે નથી જતો.
તમારા રૂમમાં તો આરે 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 તમે આગળ લાઈટ પણ કઈ ગયો.
આ ઘણી લાઇટ બંધ કરી દેવી. જો પંખો બંધ કરી દીધો, હવે હમણાં લાઇટ બંધ કરી દે હું, પછી હું ધૂળ મચ્છર આવે અહીંયા, ખાલી અંધારું થઈ જાય તી બાઘડા ને એવું હોય કદાચ.
મને તો બાગરાથી ના બીક લાગે.
એ તો તું બાઘડો તો છો, તને કેવાની બીક હોય ભાઈ?
જોવાથી કોઈ પૂછતા.
તો ચા હાલો, તો જો અમારી મસ્તી હાલે, ઘડીક વાર હાલશીએ ને હવે પછી જલાભાઈને હવરાવી દેવાનું થાય ને જલિયા.
તું બાગડો આવ્યો. મેં તો ખાઈ લીધું.
હાલો, વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
હું વાંચવાની ચોપડી એ બંધ કરી.